જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરતની અંદર હતા અને આજે કેવા દિવ્યાંગ વ્યક્તિની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો આ દિવ્યાંગ વ્યક્તિને મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે આ દિવ્યાંગ વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ના હોવાના કારણે આજે આ દિવ્યાંગ વ્યક્તિને બહુ બધી તકલીફ પડી રહી છે. તો બસ આજે આ દિવ્યાંગ વ્યક્તિ સાથે વાતચીત કરીએ અને દિવ્યાંગ વ્યક્તિની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વીડિયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મોહનભાઈ.
અને તમારું બેન?
જયાબેન.
જયાબેન. તો ભાઈ, હાલમાં શું તકલીફ પડી રહી છે?
હું દિવ્યાંગ છું.
શું?
દિવ્યાંગ છું, અપંગ છું અને રોજીરોટી હાટુ થઈને મહેનત સંઘર્ષ કરવી છે, પણ ક્યાંય મળવા પાત્ર થતો નથી.
હમ.
અને હું બીમાર રહું છું તો મને બીપીની અસર છે કે બીપી ક્યારેક લો થઈ જાય છે. મારા વાઈફને પેરેલિસની અસર છે, પછી એને એક કેન્સરની અસર થવાની હતી, પણ એનું ઓપરેશન મેં તાત્કાલિક ઇમરજન્સી કરાવ્યું ભાવનગર, અને ચાલુમાં અત્યારે એને પેરેલિસની અસર છે.
તો બેન, હાલમાં શું તકલીફ પડે છે?
હું જાજુ બોલી નહીં શકું, બોલું ને તો પછી મોઢું ફરી જાય છે. આ બોલ છે, હું નથી બોલી શકતી.
અચ્છા, શું થાય છે?
એ પેરેલિસના કારણે મોઢું છે ને એ ફરી જાય પાછું, બહુ વાતો કરવામાં આવે તો તકલીફમાં જીભ બંધાઈ જાય, એટલે એવું થયા રાખે છે.
હમ. તો અત્યારે હાલમાં શું તકલીફ પડે છે?
હાલમાં તો અત્યારે તો શું છે કે આ અમે કાંઈક રોજગારી હાટું થઈને અમે મહેનત કરવી છે.
તો ઘર કઈ રીતના ચલાવો અત્યારે હાલમાં?
ઘરે અત્યારે તો અમે કોઈ આ ટીપકા ચોંટાડવાનું લાવું છું. કાલે પમદી બસો ને એંસી લાવ્યો તો પચાસ પૈસા ભાવ આપે, પછી એક બીજું કાલે લાવ્યો તો પોણી ચારસો, તો એ ટોન ચોંટાડવી એમ એવી રીતે આપણું ઘર હાલી જાય છે. આ જે મકાન માલિક છે એ આપણી પાસેથી ઝાઝા પૈસા લેતા નથી.
એટલે આ રૂમ છે એ ભાડાનો છે?
હા, ભાડાનું છે.
કેટલું ભાડું છે આમનું?
આનું ભાડું છે ત્રણ હજાર રૂપિયા, પણ મારી પાસે પચીસો રૂપિયા લે છે.
તો હાલમાં આજે તમે જે પણ પરિસ્થિતિ સાથે જીવો છો તેમાં સૌથી વધારે શું તકલીફ પડે છે?
વધારે તો તકલીફ તો શું છે કે સાહેબ, આપણને કાંઈક ધંધો મળી જાય અને આપણું રોજગારી હાલે એવું છે કે બીમારી તો આવ્યા રાખે છે, પણ ક્યાં કરવું, શું કરવું, બોલો.
પણ અત્યારે કંઈ ધંધો નથી તમારી પાસે?
નહીં, અત્યારે લગભગ મહિનાથી હું અત્યારે આ આટા મારું છું, પણ ઓલું શું છે કે મારે પોતાના ધંધેથી હું આગળ વધું એવી મારી ગણતરી છે.
ના ના, બહુ સારું કહેવાય કે આજે તમે ઘણી બધી તકલીફો સાથે અને ઘણી બધી બીમારીઓ સાથે તો લડી જ રહ્યા છો, પણ સાથે સાથે તમે દિવ્યાંગતાની સાથે તમે મહેનત પણ કરવા માંગો છો. બહુ સારી વાત કહેવાય છે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, આજે અમે તમને ચોક્કસથી સપોર્ટરૂપ બનીશું. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકો આ ભાઈની વાત તો સાંભળી હશે. હાલમાં ભાઈ ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો તો પસાર કરી જ રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે એમના વાઈફને પેરાલિસિસ છે, કેન્સર જેવી ગંભીર બીમારી છે અને આંખની પણ ઓપરેશન કરાવેલું છે, જેથી કરીને આંખે જોઈ પણ નથી શકતા અને ઘણી બધી તકલીફો સાથે આ પરિવાર કંઈક જીવી રહ્યો છે. અને આ બધી બીમારીઓ સાથે લડતા લડતા પણ આ ભાઈને, દિવ્યાંગ ભાઈને મહેનત કરવી છે અને જીવનમાં આગળ વધવું છે. તો બસ દોસ્તો, હર હંમેશના માટે આવા મહેનતુ પરિવારોને અને આવા મહેનતુ દિવ્યાંગ લોકોને સપોર્ટ કરવો જોઈએ, જેથી કરીને આવા દિવ્યાંગ લોકો પણ મહેનત કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ વધી શકે. તો આજે આપણી પૂરી ટીમ દ્વારા આ દિવ્યાંગ વ્યક્તિને કંઈક એવી વ્યવસ્થા કરી દઈએ કે દિવ્યાંગ વ્યક્તિ એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ વધીને પોતાના ઘરનું ગુજરાન પણ ચલાવી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ પરિવારને આપણે રોજગારની વ્યવસ્થા કરી દઈએ, જેથી કરીને આ પરિવાર આગળ પણ વધી શકે અને પોતાના ઘરનું ગુજરાન પણ ચલાવી શકે. તો દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ દિવ્યાંગભાઈ મહેનત કરવા માંગતા હતા, જીવનમાં આગળ વધવા માંગતા હતા, પણ આજે આ દિવ્યાંગ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર ન હોવાના કારણે આ દિવ્યાંગ પરિવારને મહેનત કરવા બહુ બધી તકલીફ પડી રહી હતી. પણ આજે ફાઇનલી આ દિવ્યાંગ પરિવારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં દિવ્યાંગ વ્યક્તિ એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નીલભાઈ દેસાઈ અને એમના વાઈફ નિધિ મહેતા અને એમના દીકરી આશવી દેસાઈ. આજે એમના પૂરા પરિવાર તરફથી આ દિવ્યાંગ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે નીલભાઈ દેસાઈનો પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટર બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ નીલભાઈ દેસાઈ અને એમના વાઈફ નિધિબેન મહેતા અને એમના દીકરી આશવીબેન દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો કાકા, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાના રોજગારની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે, તો આજે રોજગાર ચાલુ થઈ ગયા પછી કેવું લાગે છે કાકા? આજે ખુશ છો ને આજે?
આજે સારું, હા, ખુશ છું. આ તમારો બહુ બહુ ઉપકાર કે ઘણા સમયથી મહેનત કરી અને મને રોજગારી મળી ગઈ.
અને આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નીલભાઈ દેસાઈ અને એમના વાઈફ નિધિબેન મહેતા અને એમના દીકરી આશવીબેન દેસાઈના પૂરા પરિવાર તરફથી તમને આ સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે નીલભાઈ દેસાઈના પૂરા પરિવારને તમે કંઈક કહેવા માંગતા હોય તો, આશીર્વાદ દેવા માંગતા હોય તો?
એને ભગવાન ઘણું બધું આપે એવો મારો બહુ બહુ ઉપકાર. ભગવાન પર પ્રાર્થના કરશું કે આવી બીજાની મદદ કર્યા રાખજો અને અમને મદદ કરી છે એનો બહુ બહુ ઉપકાર. અમે જિંદગીભર નહીં ભૂલ્યું તમને. આજે મૂક્યું છે ને તો ગમે ત્યારે તમને યાદ કરતો જ રહીશ અને ભગવાન ઘણું બધું તમને આપે. અને આ જે બેન નિધિબેન છે કે ભાઈ આ બીજા નીલભાઈ છે, એને ભગવાન ઘણું આપે અને આવું આવું બધીને દીધા રાખે ગરીબ માણસોને.
Nilbhai Desai, thank you so much. ખુશ છો ને પણ આજે કેવું લાગે છે બેન આજે?
હા, ખુશ.
સારું લાગે છે.
અને બેન, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો બેન, આશીર્વાદ દેવા માંગતા હોય તો?
એને ભગવાન સારું કરશે. હમણાં રોજી રોટી આપી છે, ભગવાન સારું કરશે.
કેમ રડો છો બેન, શું થયું? કેમ રડો છો બેન, શું થયું? હવે તો રોજગાર આવી ગયો છે, હવે કેમ રડો છો?
નહીં બોલે.
નથી બોલી શકતા, પણ કાંઈ વાંધો નહીં બેન, હવે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે રોજગાર પણ આવી ગયો છે, જેથી કરીને તમારે જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, જીવન જીવવામાં તકલીફ પડી રહી હતી, એમાં રાહત મળશે. ઠીક છે બેન, પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં બેન. તો thank you so much Nilbhai Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ દિવ્યાંગ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ નીલભાઈ દેસાઈ અને એમના વાઇફ નિધિબેન મહેતા અને એમના દીકરી આશવીબેન દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Nilbhai Desai. તો બસ દોસ્તો, આજ માટે એટલું છે. મળીશું નેક્સ્ટ સ્ટુડિયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કંઈ વાંધો નહીં કાકા, હવે આ રોજગારમાં આગળ વધો, મહેનત કરો અને આ રોજગારમાં તમને મહેનત કરવામાં કંઈ તકલીફ પડે તો ચોક્કસથી અમને યાદ કરજો. અમારી પૂરી ટીમ તમારી સાથે છે.